હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મૂલ્યાંકન દ્વિતીય સત્ર 2023-24 અને આજરોજ લેવાયેલ ધોરણ 7ની અંદર સામાન્ય જ્ઞાન વિષયના પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને તમારા અન્ય મિત્રો સુધી શેર કરી દેજો. તો પ્રશ્ન નંબર 1 છે કે નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખવાનો છે. તો પહેલો પ્રશ્ન છે કે બાજુમાં આપેલો રાષ્ટ્રધ્વજ કયા દેશનો છે? તો અહીંયા જે રાષ્ટ્રધ્વજ આપેલો છે એ રાષ્ટ્રધ્વજ યુએસએનો છે. બીજું, બાજુમાં આપેલો રાષ્ટ્રધ્વજ કયા દેશનો છે? તો અહીંયા જે આપણને આપેલો છે રાષ્ટ્રધ્વજ એ બાંગ્લાદેશનો છે. ત્યારબાદ પ્રશ્ન 3, ઇન્ડોનેશિયાના સ્વાતંત્ર્ય સેનાની અને પ્રમુખ કોણ હતા? તો જવાબ આવશે ડોક્ટર અહમદ સુકર્ણો. ચોથું, ચીનમાં ગણતંત્રની સ્થાપના કોણે કરી હતી? તો સુન યાત સેને. ભારતમાં કયું સ્થળ સિટી ઓફ લેકના નામે ઓળખાય છે? તો જવાબ આવશે ઉદયપુર. વિશ્વમાં કયો દેશ સુગર બાઉલ ઓફ the વર્લ્ડના નામે ઓળખાય છે? તો જવાબ આવશે ક્યુબા. અને કયા દેશનું ચલણ રૂપિયો છે? તો એનો જવાબ આવશે શ્રીલંકાનું. આઠમો પ્રશ્ન, ઓસ્ટ્રેલિયા દેશનું ચલણ કયું છે? તો જવાબ આવશે ડોલર. પ્રશ્ન 2 અ, નીચે આપેલા દરેક વાક્યના ખોટા શબ્દ પર છેકો મારી સાચું વાક્ય બનાવો. તો અહીંયા તલના અને અનાજ એ બે શબ્દો છેકવાના છે અને પછી આપણું વાક્ય બનશે કે કોફીના પાકને ઉષ્ણ અને ભેજવાળી આબોહવાની આવશ્યકતા હોય છે. બીજું, કઠોળ વધુ પ્રમાણમાં પ્રોટીન ધરાવે છે. તો આપણે તલના અને અનાજના એ શબ્દો છેકવાના હોય. બની અંદર કે બોક્સમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી મને ઓળખી મારું નામ લખવાનું છે. તો જવાબ અહીંયા બોક્સમાં આપેલા છે. એમાં પહેલો પ્રશ્ન, વોશિંગ્ટન ડીસી મારી રાજધાની છે. તો જવાબ આવશે યુએસએ. બીજું, હું સ્પેનની રાજધાની છું. તો એ આવશે મડ્રિડ. ત્યારબાદ ક છે કે નીચે આપેલા વિધાનોમાંથી ખરા વિધાનની સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરવાની છે. પહેલું વિધાન કે વિશ્વમાં સૌથી વધુ શાખાઓ ધરાવનાર બેંક ઓફ ઇન્ડિયા ભારતમાં છે. તો આ વિધાન ખોટું છે. અને વિશ્વમાં સૌથી વધુ સિંચાઈવાળી જમીનનો વિસ્તાર ભારતમાં છે. તો વિધાન સાચું છે.
ત્યારબાદ ક છે કે યોગ્ય શબ્દ વડે નીચે આપેલી ખાલી જગ્યાઓ પૂરો. તો ગંગાપુત્ર ખાલી જગ્યા આજીવન બ્રહ્મચારી રહેવાની તેમજ ગાદીએ ન બેસવાની પ્રતિજ્ઞા લીધી હતી, તો જવાબ આવશે ભીષ્મએ. ખાલી જગ્યા રાવણનો ઓરમાણ ભાઈ કુબેર ભંડારી હતો, તો જવાબ આવશે કુબેર. ત્યારબાદ પ્રશ્ન 3 અ કે નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર 1-2 શબ્દોમાં લખવાના છે. પહેલો પ્રશ્ન, સૌથી ઝડપી તરાપ મારનારું પક્ષી કયું છે? તો એ આવશે પેરેગ્રીન બાજ. બીજું, જગતનું સૌથી મોટું દરિયાઈ પ્રાણી કયું છે? તો એ આવશે બ્લુ વહેલ. ત્રીજું, ઉલટી દિશામાં ઉડી શકતું પક્ષી કયું છે? તો એ આવશે હમિંગ બર્ડ. ચોથું, વિશ્વ જલસ્ત્રોત દિન ક્યારે ઉજવાય છે? તો એ આવશે 22 માર્ચના દિવસે. પાંચમું, વિશ્વ વન્ય જીવ દિન ક્યારે ઉજવાય છે? તો 4 ઓક્ટોબરના દિવસે ઉજવવામાં આવે છે. બ છે કે બોક્સમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. તો અહીંયા બોક્સની અંદર જવાબો આપેલા છે, એમાંથી જ આપણે ઉપયોગ કરવાનો છે. પહેલો પ્રશ્ન કે કયું પ્રાણી શિંગડા સાથે જ જન્મે છે? તો જવાબ આવશે ગેંડો. બીજું, ભારત સાથે વેપાર કરનાર પ્રથમ યુરોપિયન પ્રજા કઈ હતી? તો આવશે પોર્ટુગીઝ. ત્રીજું, કયા પ્રખ્યાત નિર્દેશકે ગાંધી ફિલ્મ બનાવી હતી? તો એ આવશે રિચાર્ડ એટનબરો. ત્યારબાદ પ્રશ્ન નંબર 4 અ કે નીચે આપેલા ભારતના દરેક વડાપ્રધાનના ચિત્રને ઓળખી તેમનો નંબર તેમના નામ આગળના બોક્સમાં લખવાનો છે. તો અહીંયા જે પહેલું ચિત્ર છે એ ચિત્ર આવશે લાલ બહાદુર શાસ્ત્રીનું. બીજું ચિત્ર છે તો કે ભાઈ વીપી સિંહનું. ત્રીજું ચિત્ર આઈ કે ગુજરાલ અને ચોથું ચિત્ર છે ડૉક્ટર મનમોહન સિંહનું છે. ત્યારબાદ બ છે કે યોગ્ય જોડકા જોડવાના છે. પહેલું વીઆઈપી, તેનો જવાબ આવશે વેરી ઇમ્પોર્ટન્ટ પર્સન. બીજું છે એમબીબીએસ, તો ચોથા નંબરનો જવાબ આવશે Bachelor of Medicine and Bachelor of Surgery. ત્રીજું આરટીઓ, જવાબ પહેલા નંબરનો આવશે રિજિયોનલ ટ્રાન્સપોર્ટ ઓફિસ. ચોથું એનઓસી, તો જવાબ આવશે ત્રીજા નંબરનો કે નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ. ત્યારબાદ કની અંદર પણ યોગ્ય જોડકા જોડવાના છે. એમાં પહેલું છે કે સૌથી મોટો ટાપુ, તો એ આવશે સી ગ્રીનલેન્ડ, અને સૌથી મોટી કબર, તો એ આવશે તાજમહલ.
ત્યારબાદ ડ છે, એમાં પણ આપણે જોડકા જોડવાના છે. અહીંયા આની અંદર વિજ્ઞાનની શાખાઓ અને બની અંદર અભ્યાસના નિશ્ચિત ક્ષેત્રો આપેલા છે. તો પહેલું છે કે વાણીશાસ્ત્ર, તો જવાબ આવશે બીજા નંબરનો કે વાણી કેવી રીતે ઉત્પન્ન થાય છે તેનો તથા ઉચ્ચારણનો અભ્યાસ કરે છે. બીજું ધાતુ વિજ્ઞાન, એ પહેલા નંબરનો જવાબ આવશે કે વિવિધ ધાતુઓની ઉત્પત્તિ, સંશોધન, શુદ્ધિકરણ વગેરેનો અભ્યાસ કરે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 5 અ કે કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી નીચે આપેલા દરેક વિધાન પૂર્ણ કરવાના છે. તો કૌંસની અંદર આપણને ત્રણ ત્રણ જવાબો આપેલા છે, એ જ જવાબોનો ઉપયોગ કરીને આપણે અહીંયા ખાલી જગ્યા પૂરવાની છે. તો પહેલું વિધાન છે કે આયોડિનની ઉણપથી ખાલી જગ્યા નામનો રોગ થાય છે. તો અહીંયા જવાબ આવશે ગોઈટર. બીજો, ખાલી જગ્યા નામનું પ્રાણી પોતાનું ગુમાવેલું અંગ ફરીથી મેળવી શકે છે. તો જવાબ આવશે તારા માછલી. ત્રીજું, એક્સેલમાં ફોર્મ્યુલા હંમેશા ખાલી જગ્યા ચિહ્નથી શરૂ થાય છે. તો અહીંયા જવાબ આવશે બરાબર, બરાબરનું ચિહ્ન આવશે. ચોથું, હેડરની સૌથી નાની ટેક્સ્ટ સાઇઝ માટે ખાલી જગ્યા છે. તો અહીંયા H6 એ આપણો જવાબ રહેશે. ત્યારબાદ બ છે કે નીચે આપેલા દરેક પ્રશ્નમાં આપેલી ચાર આકૃતિઓમાંથી જુદી પડતી એક આકૃતિ શોધીને તેનો ક્રમ અક્ષર આકૃતિ પાસે આપેલા બોક્સમાં લખવાનો છે. તો અહીંયા તમે ચાર આકૃતિમાં જોઈ શકો છો, બધી આપણને સમાન દેખાય છે, પરંતુ જે બી ઓપ્શનવાળી છે એ તમને થોડી અહીંયા અલગ લાગશે, એટલે આપણો જવાબ આવશે બી. ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો કે ભાઈ જવાબ આવે છે ડી, બરાબર છે? કારણ કે આ ત્રણે ત્રણ કાગડો છે, ઘુવડ છે, મરઘી છે, આ ઈંડા મૂકે છે, જ્યારે અહીંયા આ ચામાચીડિયું છે બચ્ચાને જન્મ આપે છે, એટલે કે સસ્તન વર્ગનું પ્રાણી છે, એટલે ઓપ્શન ડી આપણો જવાબ રહેશે. ત્યારબાદ ક છે કે નીચે આપેલા દરેક શબ્દનો સાચો સમાનાર્થી શબ્દ બોક્સમાંથી પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. તો જોઈ લઈએ તો પેડ એટલે દ્રુમ, વિષ્ણુ એટલે નારાયણ, અમૃત એટલે પિયુષ અને શિવ એટલે નીલકંઠ. તો વિદ્યાર્થી મિત્રો, આજે લેવાયેલ ધોરણ 7ની અંદર સામાન્ય જ્ઞાન વિષયનું સંપૂર્ણ સોલ્યુશન નિહાળ્યું. ચોક્કસથી આ વિડીયો તમને ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you, આભાર.